માતાજી, બધાને નવો બ્લોગમાં સ્વાગત છે બધાને. હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં મજામાં થશો ને? આપણે જો ત્યાં બ્લોગ હવાર હવારમાં ચાલુ કરી દીધો છે. અને અત્યારે તો જો પાછળ તો આમ જો નિહારભાઈને રમાડે છે. તો અહીં જરો નિહાર આપણા ભાઈ છોકરાને રમાડે છે ને આપણું મસ્ત મજાનું થોડોક અમથો બગીચો છે, ફૂલ બૂલ જો મસ્ત મજાના આવી ગયા છે ફૂલ જો. તો હાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. હવે આપણે જઈએ શિરાવા, શિરાવાનું બાકી છે તો આપણે ફટાફટ શિરાઈએ. મસ્ત મજા સૂર્યનારાયણ તગી ગયા છે અને આપણે હજી કરણભાઈ સૂતા છે. જો કેમ સૂતા બાકી એની મોજમાં. હાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. જો બધા આટા આમથી અમારે. હાલો કન્ટિન્યુ રહેજો વિડીયો. આપણે આવી ગયા શિરાવા ને શિરાવા મજા પણ રોનકભાઈ રીતે ધબધબાટે મળ્યા છે. બોલાવો ભોળા દાદા જોતા જોતા જો મળ્યા છે શિરાવા. હે જા ભોળા દાદા. અને આપણે પણ શિરાવાનું છે. જો શિરાવા ગરમમાં ગરમ રોટલી સડે છે. જો મસ્ત મજાની હે લોટ બધું છે. જો તો હાલો આપણે ફટાફટ શિરાઈ લઈ, પછી કન્ટિન્યુ કરીએ વિડીયો. ફાઇનલ મિત્રો, અત્યારે જો આપણે કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે આપણે જવું છે કારખાને. તો આપણે ફટાફટ કારખાનું ખુલી ગયું છે જો. તો હાલો આપણે ફટાફટ કારખાને જઈ ડાયરેક્ટ મળવી વિડીયોમાં. ફાઇનલ મિત્રો, અત્યારે આવી ગયા છીએ આપણે કારખાને અને બપોરે એટલે આપણે સવારનું કીધું હતું પણ બપોરે પાછા આપણે કન્ટિન્યુ બ્લોકમાં આવી ગયા છે 2 વાગે અને બધા કારખાને આવી ગયા છે. જો ઘરના કારીગરો બધા આવી ગયા છે. આ બધા આવી ગયા છે કારખાને. આપણે કાંઈ બ્લોગમાં કાંઈ કહેવાનું છે?
જય માતાજી. જો મોટા મોટા હીરા ભેગી ભાવના આવ્યા છે.
જો મોટા મોટા હીરા આવી ગયા છે અને ભાવના છે. કેટલા રૂપિયા ભાવ?
5.
5 રૂપિયા. અને આ તે જો શેમાં તળિયામાં, તળિયામાં મસાલો
એને 8 રૂપિયા મોટા હોય તળિયાનો 8.
8 રૂપિયા તળિયાના મોટા હીરા આવ્યા છે ને એટલે એમ તો નેહાબેન બેઠા છે ને એ તળિયામાં બે ગયા, મસાલામાં હતી પણ હવે એને તળિયામાં લઈ લીધી છે. કેટલા બનાવે હે?
60, 70.
ફાંકા ઠોકમાં 60, 70 એટલા બધા ન હોય. માપે રાખ, માપે રાખ.
માપે.
એટલા નો બનાવતી હો? 40-50 હીરા બનાવે છે આ તળિયામાં. જો આ ડાયું પડી છે તળિયાને. ચાલો આપણે હવે જાવી ઓલપાના ગાળામાં આપણે હીરા મણીનું કહેવાના ભાઈ આપણે કારીગર આવ્યા છે ત્યારે. એને ભાઈ આ ભાઈ જો સવારે કેડે તો નહોતા આવ્યા, આ ઉજાગરો હતો કારણ કે એ કામે ગયા હતા, રાતના કામે જાય છે. આ ભાઈ જો ગયા હતા એ હરગવાના કામમાં અને એવું બધું છે. તો આવો તમે થોડો ઘણો સિનેમેટિક એન્જોય કરો, ટાઈમ લેપ્સ સિનેમેટિક ટાઈમ લેપ્સ થોડોક તમે એન્જોય કરો અને આવું કન્ટિન્યુ રહીજો વીડિયો. મિત્રો આપણે જોઈએ ત્યારે આવી ગયા સમસરા અને સમસરા અત્યારે ભજીયા ખાવા આવી ગયા છે, ભજીયા થઈ ગયા છે અને સોડા આપણે આવી ગયા મૂળ ભાવેશભાઈ અને આની પાસે હોય જીતુભાઈ આ ભજીયા વાળા પકોડા જો ચટણી દેવા આવ્યા છે.
ભજીયા ખાવા, પકોડા ખાવા, ખમણ ખાવા, સોડા પીવા.
આ એમ અને શું ભાવ છે એ જ કહેજો.
ભજીયા 20ના 100 ગ્રામ, પકોડું 10 રૂપિયાનું એક.
હા,
ખમણ 20ની 20.
હા, અને બનાવવાળા ભાઈ
હા ભાઈ.
એ જરાક લેટ રખડે. આપણે ભજીયા આવી ગયા છે તો આપણે ભજીયા ખાઈ લઈ, પકોડા ખૂટવાડીને બેઠા છે આપણે, એટલે આપણે પકોડા ખાવાના હતા અને સોડા ને બોડા પી.
The next day.
માતાજી બધાને નવા બ્લોગમાં સ્વાગત છે બધાને. હર હર મહાદેવ. કેમ છે બધા? મજામાં મજામાં થઈશું. અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે વાડીએથી. આજે છે રવિવાર અને આપણે આવી ગયા છીએ વાડીએ અને પાણી જો ચાલુ છે. આપણે જો પાણી હાલ્યું આવે છે, નાકામાં છેલ્લું નાકું છે, હવે બધું પી ગયું છે. હા, ઓલમોસ્ટ બધું પી ગયું છે. છેલ્લું નાકામાં પાણી આવે છે અને એટલું ગમતું છે. હમણાં આપણે પાછો ફોન કરી દેવી એટલે મોટર બંધ થઈ જાય અને આપણી આવડો લઈ લેવી વાળીએ. અને હવે આપણે હું તમને રીંગણી દેખાડું. આપણે રીંગણી અહીંયા સોંપી દીધી અને આમાં આપણે સોંપ્યા છે ભીંડો સોંપી દીધો છે, સોંપાઈ ગયો છે. અને બધા એટલા ભાગમાં સોંપી દીધો છે ભીંડો. આમાં થોડું ઘણું બકાલું છે. અને આ છે હવે આપણી રીંગણી. જો મસ્ત મજાની રીંગણી તમને હું દેખાડું એવી રીંગણી છે. જો રીંગણી તો કમ્પ્લીટ ચોંટી ગઈ છે. જો બધી રીંગણી ચોંટી ગઈ છે. આપણે વિડીયો તમે આગળ જોયું હોય છે. જો મસ્ત મજાની રીંગણી ચોંટી ગઈ છે. તો હાલો આપણે ફટાફટ વાડીએ જવી અને બીજે પાણી ચાલુ કરવાનું એને ચાલુ કરી દેવી. મિત્રો આપણે આવી ગયા છીએ વાડીએ અને મોટર બંધ કરી દીધી છે. અને આપણે જો આ પાણી તો આવે છે અને આ દાઢની મોટર આપણે ચાલુ કરી છે. કૂવામાં પાણી નાખ્યું છે, કૂવામાં પાણી ખૂટવા મળ્યું છે એટલે પાણી આપણે દાઢનું આમાં નાખીએ, પાછું આમાંથી પાછું બીજામાં વાળીએ તો સારું સારું વળે, કારણ કે આ મોટર થોડુંક પાણી વેચ કાઢે, દાઢનું થોડુંક ઓછું કાઢે એટલે પાણી હબેન વળે, એટલે આપણે આમાં નાખવું પડે. જો પાણી આમાં જાય છે, દેખાતું છે. જો કૂવામાં કંઈ પાણી કંઈ બહુ હાલતું નથી, 2 કલાક હાલે પાણી એવું બધું છે. અને આઈન પાછો આપણા ભેંસ ને એવું બધું બાંધ્યું છે ત્યારે એને આપણે કંઈ છોડતા નથી, ગાવું બધી છોડી મૂકી છે. આ બે પાડા, તો આ પાડો, આ પાડો, આ ગા ગઢી ગા છે, એને આપણે કંઈ છોડતા નથી કે હાલીએ કે છે ને. આ આપણી ભેંસ પગર અને આ ખડિયું છે એક, બાકી બધી ગાવું એ બધું ગયું છે સરવા. અત્યારે જો નાખ્યું છે, ખાઈ ગયા છે. હવે પાછું જાહેર પાછી વાઢવાની છે, કારણ કે આપણી જાહેર થઈ ગઈ છે. આમ આવડિયા જાહેર, જાહેર હવે આપણે મળ્યા છે વાઢવા ખવડાવવા. અને કન્ટિન્યુ રહેજો વિડીયોમાં આગળ. હવે પાછા આપણે ઘડી ઘડી મોટર ચાલુ કરીશું, થોડોક ઉલાળો ચડી જાય ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. મિત્રો વાગી ગયા છે 4:30 થઈ ગયા છે ને આપણે એમ જો ભાગી ભાગી કમ્પ્લીટ થઈ ગયા છે. નીણ થાય છે અત્યારે જો મસ્ત મજાની આપણા ભેંસું ને એને બધા નીણ થાય છે. આમ તો એ કરણભાઈ તો સૂતા છે જો. અને આ લગ્નમાં ગયા હતા, લગ્નમાંથી બી એવા છે એવું બધું કામકાજ. હે આપણે તો ભાઈ વાડીએ જ છીએ અને થોડો ઘણો વિડીયો બનાવીને આપણે ઘઉં બહુ બધું પાકી ગયું છે. હાલો હું તમને દેખાડું, ઘઉં બહુ બધું પાકી ગયું છે અને એની પર ટમેટી ને એવું બધું છે, એ તમને થોડું ઘણું બકાલું ને એવું બધું તમને વિડીયોમાં બન્યા રહેજો, હું તમને દેખાડું છું. અને થોડું ઘણું એ બકાલું છે જો, આ દુધિયા સોંપેલા છે મસ્ત મજાના. જુઓ આ દુધિયા છે અને આ છે ટમેટી, દેશી ટમેટી હો. આ ઝીણી ઝીણી થાય ને ટમેટી એ છે. જો આ કેટલા બધા ટમેટા છે, જો તો આમ ટમેટા છે મસ્ત મજાના. જો આ બધે અને હજી આની પર ટમેટા છે, જો આની પાસે છે, જો કેટલા બધા ટમેટા છે. જો આ બધા આમાં ઝાઝા ટમેટા છે પણ કાંઈ દેખાતા નથી, કારણ કે શું કે. અને આપણું લસણ છે મસ્ત મજાનું. જ્યાં જોવો ને ટમેટા ટમેટા છે. જો કેટલા બધા ટમેટા છે, નાની નાની ટમેટી છે આવડી. અને આની પાસે કંઈક મોટા હોય તેમ છે. આ દેશી છે ને આ દેશી નથી, બીજી હે પરદેશી. તો આવડા મોટા મોટા છે. જો આ કાસા છે અને આ મસ્ત મજાનું લસણ છે. ઓલી પર થોડીક રીંગણી ઊભી છે. જો એવું બધું છે.
દેશી.
અને આ ખાવાની ભાઈ મસ્ત મજા આવે. હા, અને મિત્રો તમને જો આ ટમેટા મસ્ત મજાના ટમેટા આપણે ખાવા મળ્યા છીએ. અને વિડીયો આપણે પૂરો કરવાનો છે, તો વિડીયો લાંબો થઈ ગયો છે, 8 મિનિટ જેવો થઈ ગયો છે. તો હાલો મળીશું નેક્સ્ટ બ્લોગમાં. કહેવાય બાય બાય, જય માતાજી. અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરી દેજો મસ્ત મજાની. તો હાલો મળીશું નેક્સ્ટ બ્લોગમાં. કહેતી બાય બાય, જય માતાજી બધાને.